હું તો ગયો ત્યાં, તો એ તો હિંડોળા ઉપર મૂળાના પાંદડા ખાતા હતા કાંતિ ભટ્ટ.
હમ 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 હમ
એટલે હું ઘડીક તો જોયો, પેલા કીધું જગદીશભાઈ તો આવો આવો, આવીને પછી બોલો, કીધું ઉભા રહ્યો, એમ 2 મિનિટ ઉભો રહ્યો. મેં એને જોયા પેલા તો કાયદેસર જેમ રામલલાના દર્શન ભગવાન મોદીએ કર્યા ને એમ, કારણ કે આ તો બહુ મોટી હસ્તી હતી, એમાં કોઈ શંકા નથી, બરાબર.
હા, સવાલ જ નથી. Yes.
તો કાયદેસર દર્શન કર્યા, મેં એમ કીધું તો ચાલે.
હમ
પછી મને કે શું જુઓ છો જગદીશભાઈ? મેં કીધું કે કહેવત એક ખોટી છે, એ હું સાક્ષાત્કાર કરી રહ્યો છું.
હમ
શું? મેં તો અમે તો એવું સાંભળ્યું છે કે સિંહ ખડ ન ખાય, આ ખાય કીધું. એમાંથી અમારી શરૂઆત થઈ અને પછી એને ગમ્યું. પછી હું એનો આમ જુઓ ને તો હું VVIP પટ્ટાવાળો અભિયાન મેગેઝિનમાં, કારણ કે કાંતિ ભટ્ટનો માનીતો એટલે મારી પાસે કોઈ પાણી ન માગે, પણ પોસ્ટ મારી પટ્ટાવાળાની આમ જુઓ તો.
હમ બરાબર. હમ હમ
પણ હવે કાંતિ ભટ્ટનો ચહિતો માણસ એટલે કોઈ એમ નથી પાણી આપકે પોતું મારી દે, પણ બાકી પટ્ટાવાળો કાયદેસર. મને એમાં કાંઈ વાંધો નતો, હું તો સમજુ જગતમાં કંઈક પણ શીખવા માટે થઈને કંઈક કરવું પડે, એમ અમારી આ જર્ની શરૂ થઈ.
હમ બરાબર છે. મેં.